બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા મચાવશે તબાહી. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે મિત્રો બંગાળની ખાડીથી લઈને ફિલિપાઇન્સ લાગુના વિસ્તારો સુધી હાલ નવી નવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહેલી જોવા મળી રહી છે. સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો કે અત્યારે ફિલિપાઇન્સ અને મિત્રો જે પેસિફિક મહાસાગરનો દરિયો છે ત્યાં મિત્રો અત્યારે ત્રણ નવા વાવાઝોડા હાલ તાહીમામ દર્શાવતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરી લઈએ કે આ વરસાદની આકારની આ વાવાઝોડાનો ખતરો અને આ વાદળોના ઝુંડ કઈ રીતે અત્યારે ખાસ કરીને ગતિ કરી રહેલા જોવા મળી રહ્યા છે. પેલું એક નાનકડું વાવાઝોડું હોંગકોંગ લાગુના વિસ્તારની અંદર તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. બીજું વાવાઝોડું અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર અને ત્રીજું પેસિફિક મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર વાવાઝોડું સક્રિય થયું. પરંતુ હવે આપણે જાણીશું કે ભારત દેશ અને ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે મોટી ઓચિંતાનો ફેરફાર વાતાવરણમાં થતો જોવા મળી રહ્યો છે. એમનું મુખ્ય કારણ મિત્રો અત્યારે આ તમે ઘેરાવો જોઈ શકો છો, વાદળોના ઘેરાવા આ વિસ્તારમાં અત્યારે તાહીમામ દર્શાવતા જોવા મળી રહ્યા છે. એક સાથે મિત્રો આ વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે. એવું લાગી રહ્યું છે કે આગામી 3 થી 4 દિવસમાં એક અહીં નાનકડું નહીં પરંતુ ખૂંખાર અતિ ભયંકર રાક્ષસ રૂપી વાવાઝોડું આવવાનું છે. એ પણ મિત્રો દરિયાઈ મારફતે, જેમાં દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યોનો ખેલ ખતમ થતો જોવા મળવાનો છે. થોડીક વધુ વિગતવાર માહિતી મેળવી તો અત્યારે ખાસ કે મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોમાં અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો ભારતના દક્ષિણ ભારતના રાજ્યો હોય, જેમાં મિત્રો હવે તમે જોઈ શકો છો તિરુપતિ લાગુના વિસ્તાર, આ સાથે ચેન્નઈ, પુડુચેરી લાગુના વિસ્તાર, બેંગલુરુ લાગુના વિસ્તાર, નોઈડા લાગુના વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, આ સાથે તમામે તમામ હૈદરાબાદ લાગુના વિસ્તાર સાથે મુંબઈના અમુક દરિયાઈ કાંઠાના ભાગો, આ સમગ્ર ભાગો સાથે શ્રીલંકાનું વાતાવરણ પણ હાલ અત્યારે આ વાતાવરણમાં રહેલી મોટા ભાગની અસ્થિરતાના કારણે વાતાવરણ ખરાબ થતું જોવા મળી રહ્યું છે. પરંતુ ગુજરાતમાં શું અત્યારે વિપરીત અસર થશે? હંમેશા મિત્રો નવેમ્બર માસની અંદર હંમેશા શિયાળાની શરૂઆત ગુજરાતમાં થતી હોય છે. કડકડતી ઠંડી, ગુલાબી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થતો હોય, પરંતુ આ વર્ષનું ચોમાસાએ કંઈક અલગ જ રૂપ ધારણ કર્યું છે. હજુ પણ મિત્રો ચોમાસાની વિદાય નૈઋત્યના ચોમાસા સાથે જાહેર કરી દીધી છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી. પરંતુ જે મિત્રો અત્યારે વાતાવરણની અંદર રહેલી મોટાભાગની અસ્થિરતા છે, જેમના કારણે અત્યારે ભર શિયાળે ઉનાળા જેવો માહોલ ગુજરાતવાસીઓ સહન કરી રહેલા જોવા મળી રહ્યા છે.
લઘુત્તમ તાપમાન મિત્રો વાત રહી તો 22થી લઈને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં પણ મિત્રો હાલ 33થી લઈને 36 ડિગ્રી. આમ મિત્રો વાતાવરણ બગડતું જોવા મળી રહ્યું છે, રોગચાળો ફેલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે જાણીશું કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારત દેશ, ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યોને લઈને જે મિત્રો નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે વરસાદ પડવાને લઈને, તો હાલ મિત્રો કયા કયા વિસ્તારો છે જ્યાં મિત્રો કમોસમી વરસાદ પડશે, અમુક ભાગો છે ત્યાં હિમવર્ષા પડવાને લઈને પણ આગાહી હવામાન વિભાગ તરફથી હાલ જાહેર કરવામાં આવી છે. તો હવે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નકશો રજૂ કરવામાં આવ્યો છે. નકશા વિશે થોડીક વધુ માહિતી મેળવીને જો આ બંગાળના ઉપસાગરમાં બની રહેલી નવી નવી લો પ્રેશર ડીપ ડિપ્રેશન બની રહી છે, જેમના કારણે અત્યારે વાવાઝોડાનો તો ખતરો નહીં, પરંતુ અત્યારે આંધી, તુફાન, વંટોળ, ખાસ કરીને મિત્રો વાદળો ફાટતા હોય ને આભ ફાટતું હોય એ રીતના મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ અત્યારે દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યોમાં જોવા મળી રહ્યા છે. તેમાં હવે મિત્રો આપણે જાણીશું ખાસ કરીને હવે સૌપ્રથમ તો સેટેલાઇટ પિક્ચર ઉપરથી તમે જોઈ શકો છો આ વાદળોના ઝુંડ પણ એકદમ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. શ્રીલંકાના ભાગોમાં પણ વાદળ છે વાતાવરણ, બેંગલુરુ, મદુરાઈ લાગુના વિસ્તાર, ચેન્નઈ લાગુના વિસ્તારમાં પણ વાદળોના ઘેરાવ છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાણીશું કે જે નકશો રજૂ કરવામાં આવ્યો છે એ નકશો શું કહી રહ્યો છે, શું આગામી દિવસોમાં કઈ કઈ ભાગોની અંદર યલો એલર્ટના ચેતવણી, યલો એલર્ટની હાલ અત્યારે ચેતવણી જાહેર કરવામાં આવ્યા, સિગ્નલો જાહેર કરવામાં આવ્યા, તેમના વિશે વાત કરીએ. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો હવે ખાસ કરીને 14 નવેમ્બરના રોજ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. ગુજરાતનું વાતાવરણ તો બિલકુલ ચોખ્ખું, કોઈ પણ વરસાદની શક્યતા નહીં, કોઈ પણ એલર્ટ હાલ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર નથી કરવામાં આવ્યું. પરંતુ ભારતના ખાસ કરીને ઉત્તર ભારતના જે એટલા રાજ્યો તમે જોઈ શકો છો પીળા કલર અત્યારે કલરના જે મિત્રો ખાસ કરીને જે અત્યારે તમે જોઈ શકો છો પીળો કલર જ્યાં જ્યાં રાજ્યોમાં છે ત્યાં મિત્રો, અને એક ઓરેન્જ એલર્ટ છે ત્યાં મિત્રો હળવાથી લઈને મધ્યમ હિમવર્ષા પડશે. જે મિત્રો આ પીળો કલર તમે જોઈ શકો છો, પીળા કલરના જે નકશા રજૂ કરવામાં આવ્યા છે, મેપ રજૂ કરવામાં આવ્યા છે, ત્યાં અત્યારે હિમવર્ષા પડવાને લઈને, કરા પડવાને લઈને, તીવ્ર ઠંડી પડવાને લઈને હાલ યલો એલર્ટના સિગ્નલો છે ત્યારે જાહેર કરવામાં આવ્યા છે. સાથે સાથે મધ્ય આ ભાગોમાં મિત્રો કોઈ પણ વરસાદની શક્યતા નથી. ત્યાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે પણ કહી દીધું કે કોઈ પણ અત્યારે પરિસ્થિતિ અત્યારે પૂરતી જોવા નથી મળી રહી. ગરમી, ઉકળાટ અને મિત્રો ખાસ કરીને બફારાનું પ્રમાણ આ મધ્યના જે ભારતના ભાગો છે ત્યાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે હવે દક્ષિણ ભારત જે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ રાજ્યો છે એ તમે જોઈ શકો છો, એ એટલે કે મિત્રો અરબ સાગર થાય છે, ત્યાં પણ અત્યારે નાનકડા નાનકડા લો પ્રેશર વરસાદી સિસ્ટમ આંકડા સામે આવી રહ્યા છે. સાથે વાદળોના ઝુંડ પણ સક્રિય થઈ રહેલા જોવા મળી રહ્યા છે સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે. હવે આ ભાગોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ચોમાસું હાલ ફરી નીચાણવાળા ભારતના જેટલા પણ રાજ્યો છે તે ચોમાસું સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો જે ભારતના ઉત્તરના ભાગો છે, ઉપરના ભાગો છે, ત્યાં મિત્રો હિમવર્ષા પડવાને લઈને, કરા પડવાને લઈને, અમુક જગ્યાએ માવઠા પડવાને લઈને પણ ખાસ કરીને આગાહી છે એ અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી. પરંતુ જેમ જેમ દિવસ પસાર થયો, 15મી નવેમ્બર આવી તેમ મિત્રો આગાહી એકદમ બદલાઈ ગઈ છે. મિત્રો રાજસ્થાનમાં પહેલાં પીળું એટલે કે મિત્રો જ્યાં રાજસ્થાન લાગુના વિસ્તારમાં, બિહાર લાગુના વિસ્તારમાં, હૈદરાબાદ કહી શકે કે મિત્રો હરિયાણા લાગુના વિસ્તારમાં, આસામ લાગુના વિસ્તારમાં, જ્યાં મિત્રો છત્તીસગઢ હતું, ઝારખંડ હતું, ત્યાં મિત્રો યલો એલર્ટની ચેતવણી હતી. તે મિત્રો 15મી નવેમ્બર આવી એટલે કે માત્ર જે ખાલી આ ઉપરના ત્રણ ભાગો અને આ ભાગોના પશ્ચિમ બંગાળને અડીને આવેલા ભાગ છે, ખાસ કરીને પશ્ચિમી દિશા તરફના ભાગો છે, પશ્ચિમી રાજ્યો છે, ત્યાં મિત્રો માત્ર ખાલી બે જ રાજ્યો એવા રહે કે ના મિત્રો ઠંડી અને ખાસ કરીને મિત્રો વાતરી તો કે ઝાખળ પડી શકે. પરંતુ જે ભારતના બંગાળની ખાડીને અડીને આવેલા જે ભાગો છે ત્યાં અત્યારે લો પ્રેશર હતી એ મિત્રો ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત ગઈ અને ડિપ્રેશનમાંથી તે મિત્રો ડીપ ડિપ્રેશન એટલે કે એક નાનકડા એવા ચક્રવાત, આંધી, તુફાન અને વંટોળ સાથેનું જે વાવાઝોડું કહેવાય એ વાવાઝોડાની અંદર આ વરસાદી સિસ્ટમ થોડીક આગળ વધી, જેમના કારણે આ અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ આ રાજ્યો છે ત્યાં તમે જોઈ શકો છો વાતાવરણમાં મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી છે એ મિત્રો યલો એલર્ટની ચેતવણી છે અત્યારે જાહેર કરી દેવામાં આવી રહી છે. પરંતુ મિત્રો 16 નવેમ્બર અને 17 નવેમ્બરના રોજ સમગ્ર આ મામલો છે મિત્રો આ એકદમ ચેન્જ થઈ જશે. જ્યાં જ્યાં મિત્રો યલો એલર્ટ હતા ત્યાં ત્યાં ખાસ કરીને મિત્રો કોઈ વરસાદની સંભાવના નહીં. એક દિવસનો ખાલી ગેપ આવ્યો ત્યાં તો મિત્રો વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. માત્ર મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના બે જ એવા રાજ્યો હશે જ્યાં મિત્રો ખાસ કરીને યલો એલર્ટની ચેતવણી છે, હળવાથી મધ્ય વરસાદ પડી શકે છે, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે. પરંતુ 17 નવેમ્બરના રોજ વિપરીત અસર એટલે કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર હતી એ નાબૂદ થઈ ગઈ. દરિયાની અંદર જે લો પ્રેશર હતી ખાસ કરીને નબળી પડી ગઈ, તેમના અવશેષોના ભાગરૂપી એ ખાસ કરીને વાદળોના ઝુંડ પણ છે મિત્રો અરબ સાગરના દરિયા ઊંડાણવાળા ભાગોમાં જે એક નાનકડી લો પ્રેશર બની હતી એ પોતાની તરફ આ જે બધું ભેજ હતું એ પોતાની તરફ ખેંચી લીધું અને મિત્રો જે આ અરબ સાગરને અડીને આવેલું ખાલી આ એક રાજ્ય રહ્યું છે ત્યાં જ અત્યારે યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ વાત એ છે કે 18 અને 19 નવેમ્બરના રોજ તમે સમગ્ર ભારત દેશનો નકશો જોઈ શકો છો. આ 18 તારીખનો નકશો છે, આ 19 તારીખનો નકશો છે. એકદમ મિત્રો બંને દિવસે કોઈ પણ વરસાદની શક્યતા નહીં, કોઈ પણ વરસાદની આગાહી નહીં, કોઈ પણ મિત્રો એલર્ટ પણ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં નથી આવ્યું. એટલે કે હાલ મિત્રો આગામી 6 થી 7 દિવસ અપૂરતું જે મિત્રો વાતાવરણ છે, અસ્થિરતા છે, એમના કારણે સમગ્ર ભારત દેશનું વાતાવરણ અત્યારે કહેવું પણ થોડુંક કઠિન જણાય છે. કારણ કે હંમેશા મિત્રો નવેમ્બર મહિનામાં શિયાળાની શરૂઆત થતી હોય છે અને મિત્રો ચોમાસું વિદાય લેતું હોય છે અને અત્યારે સ્વાતિ નક્ષત્રના ભાગરૂપે અત્યારે કંઈક કહેવું પણ થોડુંક હાર્ડ બની રહ્યું છે, અઘરું બની રહ્યું છે કે વાતાવરણમાં મિત્રો ખાસ કરીને મોટો અત્યારે ફેરફાર થતો જોવા મળી રહ્યો છે.
હવે મિત્રો હું તમને એક વાત જણાવું કે મિત્રો જે અત્યારે ખાસ કરીને આ એક અરબ સાગરનો દરિયાનો એક નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, ત્યાં મિત્રો અત્યારે એક ડીપ ડિપ્રેશન બની રહેલી જોવા મળી રહી છે અને એમની ઝડપ પણ 30થી લઈને 50 કિલોમીટર પણ અત્યારે હાલ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો જો ખાસ કરીને તો જોટાના પવન છે એ પણ મિત્રો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પસાર થઈ રહ્યા છે. અને મિત્રો હાલ અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે આ ખાસ કરીને એક લો પ્રેશર બની રહી છે, જો થોડુંક એ મિત્રો પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચશે, વાદળોના ઝુંડ ખેંચશે તો આ વરસાદની સિસ્ટમ આ રીતની આકાર પામશે. અને મિત્રો જે ઓમાન દેશ તરફ છે એ મિત્રો આ વરસાદનો નાનકડો રાઉન્ડ છે અત્યારે આગળ વધતો જોવા મળવાનો છે. એટલે કે મિત્રો આગામી થોડા જ દિવસોની અંદર ફરી એકવાર અત્યારે વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે છે એ મિત્રો કંઈ કહી શકાય એવું નથી, કારણ કે મિત્રો જે અત્યારે નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે એમના કારણે હાલ મિત્રો વાતાવરણ પણ અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 15થી 17 નવેમ્બરના રોજ કંઈક વિશિષ્ટ રહેશે બંગાળની ખાડી, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કે આ 15 અને 17 નવેમ્બરના રોજ અત્યારે જે બંગાળના ઉપસાગરની અંદર પણ એક નવી નવી લો પ્રેશરો બની રહી છે અને આ વરસાદી મારના ભાગરૂપે જે ભારતના જે દક્ષિણ ભારતના કાંઠાના ભાગો આવેલા છે આ તમામે તમામ રાજ્યો જ્યાં મિત્રો હંમેશા અત્યારે દિવાળી વેકેશન છે, પર્યટનો ખાસ કરીને જે મિત્રો વાસીઓ છે પ્રવાસે નીકળતા હોય છે, ફરવા નીકળતા હોય છે, એ લોકોને સાવચેત રહેવાનું, કારણ કે ત્યાં મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતના ભાગોમાં હરિયાળી વાતાવરણ હોય છે. આ સાથે મિત્રો ત્યાં તિરુપતિ મંદિર આવેલું છે, મોટા મોટા ધાર્મિક સ્થળો આવેલા છે. તો મિત્રો ખાસ કરીને હંમેશા છે એ મિત્રો તમામ જે ભારતના વાસીઓ છે, નગરવાસીઓ છે એ મિત્રો હંમેશા ફરવા જતા હોય તો ખાસ કરીને મિત્રો 15થી લઈને મિત્રો 17 નવેમ્બરના રોજ ખાસ કરીને ત્યાં તમારે બહાર ફરવા જવું હોય તો ફરવાનું બંધ રાખજો, કારણ કે મિત્રો જો વાતાવરણમાં અસ્થિરતા છે એના ભાગરૂપે વરસાદ છે ત્યાં પડતો જોવા મળવાનો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એક બીજી પણ અત્યારે વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામી રહી છે. એ મિત્રો જે પશ્ચિમ બંગાળના જે ભાગો છે, એટલે કે જે ખાસ કરીને મિત્રો બાંગ્લાદેશ અને મ્યાનમાર લાગુના વિસ્તાર છે ત્યાં એક ભાગોમાં પણ એક નાનકડી લો પ્રેશર અત્યારે આ ભાગમાં વરસાદી સિસ્ટમ આકાર પામી રહેલી જોવા મળી રહી છે. હવે એમના જ કારણે મિત્રો જે અત્યારે ખાસ કરીને ઓડિશા લાગુના વિસ્તાર છે, પશ્ચિમ બંગાળના જે ભાગો છે, ખાસ કરીને ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો અત્યારે એવા પણ આંકડા સામે આવી રહ્યા છે કે આગામી 3થી 4 દિવસમાં તે ભાગ છે ત્યાં પણ મિત્રો હળવા તો અમુક ભાગોમાં મધ્યથી લઈને મિત્રો અમુક ઝોટાના પવનો ફૂંકાશે, તો માછીમારોને પણ ત્યાં દરિયો ન ખેડવા માટે આ સૂચના આપી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે ખાસ કરીને ચોમાસાની વિદાય જાહેર થયો છે વિથડોલ, ખાસ કરીને મિત્રો સાઉથ મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જ મિત્રો ખાસ કરીને આ નકશો 2024નો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી છે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. હંમેશા મિત્રો આ ભાગમાં હજુ સુધી ચોમાસાની વિદાયને લઈને કોઈ અત્યારે છે અત્યારે કહી શકાય કે કોઈ આ એક રેખા કહી શકાય કે જે રીતે આ તમે જોઈ શકો છો બ્લુ કલરની અને રેડ કલરની જે મિત્રો ખાસ કરીને લીટીઓ જોવા મળી રહી છે એને મિત્રો રેખા કહેવામાં આવશે. પરંતુ મિત્રો અત્યારે દક્ષિણ ભારતના અત્યારે કોઈ પણ એવા ભાગ નથી કે એને અત્યારે ચોમાસાની વિદાય જાહેર કરવામાં આવેલી કોઈ લીટી દર્શાવવામાં આવી રહેલી છે. નોર્મલ ડેટ મિત્રો વિથડ્રોની એ હોય છે અને મિત્રો શરૂઆત ખાસ કરીને હંમેશા અને છે એમની મિત્રો ખાસ કરીને આ ઉત્તરના ભાગો છે અને મધ્ય પૂર્વના તમામે તમામ જે આ ભાગો તમે જોઈ શકો છો, ખાસ કરીને ત્યાં અત્યારે લીટી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો અત્યારે લાલ અને મિત્રો બ્લુ કલરના ખાસ કરીને મિત્રો લીટી જોવા મળી રહી છે. એમના કારણે ત્યાં ચોમાસાની વિદાય તે ઉપરના ભાગોમાં હંમેશા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. શિયાળાની શરૂઆત થશે, પરંતુ મિત્રો વાતાવરણમાં અસ્થિરતા રહેલ છે, જેના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જે મિત્રો ભાગો છે ત્યાં હજુ સુધી મિત્રો આ વરસાદની વિદાયની અત્યારે કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. 15 તારીખમાં મિત્રો હવે એવું લાગી રહ્યું છે 15થી લઈને 17 તારીખે જે આ વરસાદી સિસ્ટમ બનશે ત્યાર પછીના દિવસો હશે, એટલે કે મિત્રો 20થી લઈને 22 નવેમ્બરના રોજ હંમેશા ખાસ કરીને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને આ રીતની એક ઓલું કહી શકાય કે મિત્રો જે ચોમાસાની વિદાયને લઈને નૈઋત્યના ચોમાસાની વિદાયને લઈને ખાસ કરીને ખાસ આગાહી દર્શાવવામાં આવશે. હવે મિત્રો આપણે જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા હાલ મિત્રો શું શું આગાહી કરવામાં આવી છે, 2025ને લઈને શું આગાહી કરવામાં આવી છે તેમના વિશે વાત કરીએ. તો કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં કોઈ પણ હાલ અત્યારે વરસાદની ખાસ કરીને શક્યતા નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અને Paresh Goswami દ્વારા પણ હાલ 2025ના ચોમાસાને લઈને થોડીક કઠિન આગાહી સામે આવી રહી છે, કારણ કે મિત્રો 2024 અને 25નું ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને સમાન રહેશે તેવી આગાહી છે. એટલે કે મિત્રો 2025માં પણ આ વખતની જેમ વાવાઝોડા બનશે અને મિત્રો વાવાઝોડાનો કહેર છે મિત્રો ખેડૂત મિત્રોને ભારે પડશે, કારણ કે કમોસમી વરસાદ પડે છે અને કમોસમી વરસાદનો માર ખેડૂત મિત્રોને હંમેશા સહન કરવો પડતો હોય છે. પરંતુ મિત્રો 2025નું ચોમાસું છે એમાં મિત્રો હાલ એવા સમાચાર મળી રહ્યા છે કે આ વખતની જેમ 2025નું ચોમાસું છે હંમેશા છઠ્ઠા મહિના એટલે કે જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર મિત્રો છે એ મિત્રો 2025નું ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને નૈઋત્યના ચોમાસાની સાથે હંમેશા ગુજરાતમાં શરૂ થતું હોય, એટલે કે મિત્રો નૈઋત્યના ચોમાસાની સાથે શરૂ થતું હોય. આ સાથે મિત્રો સૌપ્રથમ અરબ સાગરના ભાગરૂપે છે મિત્રો વાવાઝોડાનો ખતરો હંમેશા ગુજરાત ઉપર ટોળાતો હોય છે, પરંતુ જે મિત્રો બંગાળની ખાડીમાં પણ બનતા જે વાવાઝોડા છે એમનો ખાસ કરીને મિત્રો ટ્રેક હંમેશા આ રીતનો હોય છે. અને મિત્રો જે સાથે ધારો કે કોઈ એક બંગાળની ખાડીમાં એક નાનકડું વાવાઝોડું બન્યું અને એ માત્ર વાવાઝોડામાં નહીં પરંતુ એક વિશાળ અને વિનાશક વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે, તો એ હંમેશા ખાસ કરીને ભારતની ધરતી એટલે કે ભૂ આધાર જમીન ઉપરથી મિત્રો ખાસ કરીને પોતાની તરફ વાદળોના ઝુંડ ઘેરીને ખાસ મહારાષ્ટ્ર છે, નાગપુર લાગુના વિસ્તારથી લઈને મિત્રો મુંબઈ લાગુના વિસ્તારથી લઈને ગુજરાતની ધરતી તરફ છે એ હંમેશા વાવાઝોડા આગળ આવતા હોય છે. અને મિત્રો ખાસ કરીને ગુજરાતમાં પણ કાળો કહેર વર્તાવતા વાવાઝોડા જોવા મળતા હોય. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા બની રહ્યા, પણ આ વાવાઝોડા એવા નથી, આ વાવાઝોડા નોર્મલ વાવાઝોડા કહી શકાય. સાથે મિત્રો જો આ વાવાઝોડા હોંગકોંગ દેશમાં આ એક અથડાઈ જશે તો આગામી 2 દિવસમાં વાવાઝોડાનું નામો નિશાન જ નહીં હોય. એવા વાવાઝોડા બને તો વાંધો ન આવે, પરંતુ જે મિત્રો ગુજરાતની ધરતી અને મિત્રો બંગાળના ઉપસાગરમાં બનતા વાવાઝોડા હંમેશા વિનાશ લેતા હોય છે અને મિત્રો એમની અસર પણ કમસે કમ 10થી લઈને 15 દિવસ સુધી છે વાવાઝોડાની અસર જોવા મળતી હોય. પરંતુ આ પેસિફિક મહાસાગરની અંદર બની રહેલા જે વાવાઝોડા છે ખૂબ ખૂંખાર હોતા નથી, નોર્મલ વાવાઝોડા હોતા હોય છે. ખાસ મિત્રો એ વરસાદી સિસ્ટમોના કારણે વાદળોના ઝુંડ હોય છે એને આપણે વાવાઝોડા કહેતા હોય છે. તો ખાસ કરીને મિત્રો પેસિફિક મહાસાગરની અંદર અને ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં હાલ 3 વાવાઝોડા બની રહ્યા છે, પણ એમનો ખતરો અત્યારે ખૂબ ઓછો જોવા મળે છે, કારણ કે મિત્રો એ વાવાઝોડા આગામી 2થી 3 દિવસમાં નાબૂદ થઈ જતા હોય છે. આ તમે 14 તારીખના રોજ જોઈ શકો છો, ખાસ કરીને બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન એક ફિલિપાઇન્સ લાગુના વિસ્તારની અંદર આ વાવાઝોડું ટકરાણું, એટલે કે આ ભાગોમાં ટકરાણું. પરંતુ જેમ જેમ સમય પસાર થયો એમ મિત્રો આ વાવાઝોડું આગળ ગતિ કરીને ખાસ કરીને જે આ તાઇવાન લાગુના વિસ્તાર છે, તાઇવાન ટાપુના ભાગ છે ત્યાં ટકરાવવા માટે આગળ વધશે. અને મિત્રો 16 તારીખના રોજ જોઈ શકો છો તો કેટલું ગેપ મૂકીને આગળ વધી જશે. એટલે કે ખાસ કરીને મિત્રો પવનની અને ઝડપની અંદર વાત કરીએ તો આ વાવાઝોડા છે મિત્રો દરિયા મારફતે જ હંમેશા છે એ નાબૂદ થઈ જતા હોય છે. સાથે સાથે મિત્રો એક ત્રીજું વાવાઝોડું ખાસ કરીને ફિલિપાઇન્સ લાગુના મધ્યના ભાગમાં આવશે ટકરાવતું 16 તારીખે જોઈ શકો છો. 17 તારીખે પણ ખાસ કરીને મિત્રો ક્યુઆર ઝોન સિટી છે ત્યાં પણ મિત્રો અથડાતું જોવા મળશે. પરંતુ 17 અને 18 તારીખનો જે સમયગાળો આવશે તો મિત્રો આ વાવાઝોડું આ ખાસ કરીને મિત્રો આ વિસ્તારમાંથી આ પસાર થઈ, એટલે કે મિત્રો આ વિસ્તારમાંથી ખાસ કરીને અંતર કાપીને જે આ સિટી છે એટલે કે મિત્રો આ જમીનના મારફતે જ આ આગળ વધીને આગળ વધતું જોવા મળવાનું છે. એ રીતનું મિત્રો આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. 19 તારીખના રોજ તમે જોઈ શકો છો તો આ વિકરાળ વાવાઝોડું છે એ ખાસ કરીને તાઇવાન લાગુના વિસ્તાર છે, ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે અને હોંગકોંગ લાગુના વિસ્તારમાંથી પોતાના તરફ વાદળોના ઝુંડ ઘેરશે અને વાદળોના ઝુંડ પોતાની તરફ એકઠા કરશે તો ખાસ કરીને આ વાવાઝોડું થોડુંક ખતરનાક સાબિત થશે. હંમેશા વાવાઝોડા છે મિત્રો 2થી 3 દિવસ અથડાયા બાદ નાબૂદ થઈ જતા હોય, પરંતુ આ વાવાઝોડાનો ઘેરાવો જોઈને એવું લાગી રહ્યું છે કે આજે મિત્રો હોંગકોંગ લાગુના વિસ્તાર છે, વિયેતનામ લાગુના વિસ્તાર છે, થાઈલેન્ડ લાગુના વિસ્તારમાં પણ આ વાવાઝોડાનો કાળો કહેર છે જોવા મળવાનો છે. તો આ વાવાઝોડું થોડુંક ખૂંખાર સાબિત થઈ શકે છે. હાલ એવી પણ ખાસ કરીને મિત્રો શક્યતા જોવા